Dwarka ના ભાટિયાનામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. મુશળધાર વરસાદથી ભાટિયા ગામમાં પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદથી ગામમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘૂંટણસમા પાણી વહેતા થયા છે. ભારે વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આ ભાટિયાના દ્રશ્યો જુઓ, જ્યાં ગામમાં જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો, ઘૂંટણસમા પાણીમાંથી વાહન ચાલકો અવરજવર કરવા મજબૂર બન્યા છે. ગામના મુખ્ય બજારો, રસ્તાઓ, શેરીઓ, સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ દ્વારકાના ભાટિયા ગામના દ્રશ્યો, જ્યાં ભારે વરસાદને પગલે લોકોને હાલાકી સામનો કરવાનો હાલાકીનો સામનો કરવાનો લોકોને વારો આવ્યો છે. જોકે બીજી બાજુ જોવા જઈએ તો ખેડૂતો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, પરંતુ વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય. ધર્મેશ, ભાટિયા ગામના દ્રશ્યો સામે આવ્યા છે, ભારે વરસાદ, શું પરિસ્થિતિ છે ત્યાં?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે આજે કલ્યાણપુર તાલુકાના ભાટિયા ગામે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેને ભાટિયાની મુખ્ય બજારોમાં ઘૂંટણસમા પાણી વહેતા થયા હતા. ત્યારે અવરજવરમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખેડૂતો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજા આજે મન મૂકીને વરસ્યા હોય ત્યારે ભાટિયાની મુખ્ય બજારો પરથી ધસમસતા પાણીના પૂર વહેતા જોવા મળ્યા હતા. જી.
ઓકે ધર્મેશ, આભાર આપનો. તો બીજી બાજુ દ્વારકાના કલ્યાણપુર તાલુકાથી દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. કલ્યાણપુરના પાનેલી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ભાટિયા, રાવલ, ટંકારિયા સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. જોકે પાટ પાક માટે વરદાનરૂપ વરસાદ સાબિત થઈ રહ્યો હોય એ પ્રકારે ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ ગઈ છે. ખેડૂતો ખુશખુશાલ છે. બીજી બાજુ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. જોકે રહેણાંક વિસ્તારોમાં, સોસાયટીઓમાં પાણી ભરાઈ જતા લોકોને અવરજવર કરવા માટે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. બીજી બાજુ નદી નાળાઓ પણ છલકાયા છે.